હેલો, નમસ્કાર મિત્રો. આપણે અહીંયા જોવાનું છે કે ચાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા કેન્દ્રની આગળ ત્રીસ ડિગ્રીનો ખૂણો બનાવતા વર્તુળની વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો અને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પણ શોધો. તો આપણે અહીંયા જોઈએ સિમ્પલ. સૌથી પહેલાં આપેલ વૃત્તાંશ ઓ એ પી બી, આપેલા વૃત્તાંશ છે ઓ એ પી બી વૃત્તાંશ આપેલું છે. આપણે એક લઘુ વૃત્તાંશ કહી શકીએ એને. તો વૃત્તાંશનું ક્ષેત્રફળ is equal to theta upon three sixty ગુણ્યા પાઈ આર વર્ગ. આ વૃત્તાંશનું ક્ષેત્રફળનું શોધવાનું સૂત્ર છે theta upon three sixty into pi r વર્ગ. તો ત્રીસ ડિગ્રી ત્રીસ આપેલી છે અપોન ત્રણસો સાહીઠ, તો પાઈ આર વર્ગ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ત્રિજ્યા આપેલી છે ચાર ગુણ્યા ચાર સેન્ટીમીટર વર્ગ. સિમ્પલ આ રીતે થાય. હવે વૃત્તાંશનું ક્ષેત્રફળ કેટલું મળે આપણે? બાર પોઈન્ટ છપ્પન ભાગ્યા ત્રણ સેન્ટીમીટર વર્ગ. આપણે આ ઉકેલ તમે મેળવો તો આ રીતે મળે. તો બાર પોઈન્ટ છપ્પન ભાગ્યા ત્રણ કરો એટલે ચાર પોઈન્ટ ઓગણીસ સેન્ટીમીટર વર્ગ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે સિમ્પલ મળ્યું અહીંયા. અનુરૂપ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, આપણે આ વૃત્તાંશ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળ્યું, એને અનુરૂપ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કેટલું મળે તે આપણે અહીંયા જોઈ લઈએ. તો સિમ્પલ પાઈ આર વર્ગ માઇનસ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, કેમ કે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ જોઈએ છે તો પાઈ આર વર્ગ માઇનસ લઘુ વૃત્તાંશનું જે ક્ષેત્રફળ મળ્યું છે તેને બાદ કરી દેવાનું. તો ત્રણ પોઈન્ટ ચૌદ આર બરાબર છે ચાર ગુણ્યા ચાર બરાબર છે એટલે સોળ. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? ચાર પોઈન્ટ ઓગણીસ સેન્ટીમીટર વર્ગ. તો સિમ્પલ આનો આન્સર આપણે ક્વેશ્ચન ઉકેલી નાખીએ તો છેતાલીસ પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટીમીટર વર્ગ આપણે અહીંયા મળ્યું ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો છેતાલીસ પોઈન્ટ દસ આપણે રાઉન્ડ ફિગરમાં અહીંયા લખી શકીએ. હવે આપણે આ અનુરૂપ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળ્યું હતું. હવે આપણે વૈકલ્પિક રીતે કઈ રીતે શોધી શકાય તે આપણે જોઈએ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો વૈકલ્પિક સોરી વૈકલ્પિક ગુરુ વૈકલ્પિક રીતે આપણે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કઈ રીતે શોધવું તે જોઈ લઈએ. વૈકલ્પિક રીતે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ is equal to ત્રણસો સાહીઠ માઇનસ થીટા અપોન ત્રણસો સાહીઠ ગુણ્યા પાઈ આર વર્ગ, બરાબર છે? આ ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ છે, વૈકલ્પિક રીતે શોધવાનું સૂત્ર. તો ત્રણસો સાહીઠ માઇનસ થીટા ત્રીસ અપોન ત્રણસો સાહીઠ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ પાઈની કિંમત અને સિક્સટીન, મતલબ ચાર ગુણ્યા ચાર સેન્ટીમીટર વર્ગ, આ રીતે થાય. હવે આપણે ત્રણસો સાહીઠ માઇનસ ત્રીસ એટલે ત્રણસો ત્રીસ અપોન ત્રણસો સાહીઠ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા સોળ, બરાબર છે? આ રીતે થઈ. હવે સિમ્પલ આપણે આનો ઉકેલ તમે મેળવો એટલે છેતાલીસ પોઈન્ટ દસ સેન્ટીમીટર સ્ક્વેર આન્સર તમને મળે. તો આ રીતે આપણે કોઈ પણ વર્તુળ આપેલું હોય ત્યારે તમે તેનું વૃત્તાંશનું ક્ષેત્રફળ, મતલબ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ અને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કઈ રીતે શોધવું.